મારું નામ ડૉક્ટર મહેન્દ્ર ચાવડા. અત્યારે હું અહીંયા એકાઉન્ટ ઓફિસર તેમજ મીડિયા પ્રવક્તા તરીકે કાર્ય કરી રહ્યો છું.
અ, શું કહેશો, એક ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિને લઈને એક બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, શું છે સમગ્ર વ્યવસ્થા?
મકર સંક્રાંતિની અંદર દર વર્ષે આપણે જોતા હોય તો બાળકોના અગાસી ઉપરથી પડી જવાના બનાવો બનતા હોય છે, ઇલેક્ટ્રિક થાંભલા ઉપર શોક લાગવાના બનાવો બનતા હોય છે, દોરીથી ગળું કપાઈ ગયેલું કે શારીરિક ઈજાઓ થતાના બનાવો બનતા હોય છે. જેને અનુસંધાને આ વર્ષે અમે ઇમરજન્સી ખાતે તાત્કાલિક સારવાર મળી જાય એ એ માટે orthopaedic surgeon, general surgery, neuro surgery અને મેડિસિન અને બે મેડિકલ ઓફિસર અને ઓપરેશન થિયેટર તૈયાર કરેલ છે. બીજું, વીસ બેડની અલગ વ્યવસ્થા ઊભી કરેલી છે કે મકર સંક્રાંતિના દિવસે આ પ્રકારની કોઈ ઈજા સાથે જો પેશન્ટ આવે તો એક જ જગ્યાએ એમને તાત્કાલિક સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન ન થાય એ રીતે અમે વ્યવસ્થા ઊભી કરેલ છે.
ઇમરજન્સી સારવારમાં પણ શું વ્યવસ્થાઓ છે?
ઇમરજન્સી સારવારની અંદર તાત્કાલિક સારવાર માટે મેડિકલ ઓફિસર અને રેસિડેન્ટ ડૉક્ટરો ખડે પગે રહેશે, નર્સિંગ સ્ટાફ ખડે પગે રહેશે અને અલગ આખી વોર્ડની અંદર અમે એની વ્યવસ્થા ઊભી કરીએ છીએ, એટલે ક્યાંય ફરવાની જરૂર નહીં પડે પેશન્ટને અને એક જ જગ્યાએ બધી સારવાર ઉપલબ્ધ થઈ જશે.